વડોદરાના હરણી મોટનાથ તળાવની અંદર બનેલી ઘટનામાં 13 બાળકો, નાના ભૂલકા, દેશનું ભવિષ્ય, જેમના મૃત્યુ થયા છે. દેશના ભવિષ્યને આંગળી ચીધનાર એવા બે શિક્ષકોના મૃત્યુ થયા છે. તેનું જવાબદાર કોણ? હજી સુધી એ 13 બાળકોના વાલીઓ એ પૂછી રહ્યા છે કે અમારા બાળકનું મોતનું જવાબદાર કોણ? બીજી તરફ એ શિક્ષકોનો પરિવાર પૂછી રહ્યો છે કે દેશના ભવિષ્યને તો મારે માતા તો ખાલી આંગળી જ ચીધતી હતી, એને પણ મોતનું જવાબદાર કોણ? આવા અનેક સવાલો ઊભા થયા છે. મુખ્યમંત્રી, સરકારના મંત્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયા, સ્થાનિક નેતાઓ ઘટના સ્થળે પહોંચી ગયા. એમણે કીધું છે કે ખૂબ દુઃખદ ઘટના છે, આશ્વાસન આપ્યું છે, પણ ખરેખરમાં આ ઘટનાની પાછળ જે જવાબદાર વ્યક્તિઓ હતા તેઓ પાછલા બારણે સરસ રીતે નીકળી ગયા છે. 13 લોકો સામે સરકારે ગુનો નોંધ્યો છે અને જે કમિટી રચીને તપાસના આદેશ કર્યા છે. આવી તો અનેક ઘટનાઓની અંદર આ સરકારે તપાસ કમિટીઓ રચાઈ છે. તેમાં જોઈએ મોરબીની અંદર ઝૂલતા પુલની અંદર લોકો ભીંજાઈ ગયા. એવી જ રીતના તક્ષશિલાની અંદર પણ એ દેશનું ભવિષ્ય જ હતું ને, તો એ બાળકો આગમાં ભીંજાઈ ગયા. અને વધુ એક ઘટના જેણે gujarat ને હચમચાવી નાખ્યું છે. નાના નાના બાળકો, એમને ક્યાં ખબર હતી કે આ પ્રવાસ તેમનો અંતિમ પ્રવાસ બની જશે. પણ ક્યાર સુધી આવી ઘટના બનતી રહેશે? માની લીધું કે ચલો આની અંદર કોની ભૂલ છે, કોન્ટ્રાક્ટરની તો ભૂલ છે, પણ કોન્ટ્રાક્ટ કોણે આપ્યો? કોન્ટ્રાક્ટ કોણે આપ્યો? કોન્ટ્રાક્ટ આપતી વખતે કોન્ટ્રાક્ટની અંદર કઈ કઈ નિયમો હતા, તો એ નિયમોનું પાલન કરાવવાની જવાબદારી કોની છે? આ અધિકારીઓની જ ને. કોની જવાબદારી છે સાહેબ? આ ઉપર જે દ્રશ્યો જુઓ છો એ દ્રશ્યો અમે જોયા છે અને એ દ્રશ્યોને અમે ક્યારેય નહીં ભૂલી શકીએ, કારણ કે આ દ્રશ્યો એ gujarat ની જનતાના દ્રશ્યો છે. ભાઈ, આ તમે નહીં સમજી શકો. તમારે એસીની ચેમ્બરમાં બેસવું છે, પણ આ દ્રશ્યો રાત્રિના 2 વાગ્યાના દ્રશ્યો છે કે એક માતા પોતાના એકના એક દીકરાને પાછો મેળવવા માટે તડપી રહી છે, પાછો મેળવવા માટે. ક્યાં હતા તમે બધા? તમે બધાએ આવીને આશ્વાસન આપ્યું. હા, માનું છું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ત્યાં આવી પહોંચ્યા, પણ શું થશે? કમિટી રચશે, ફરિયાદ દાખલ થશે, પણ નક્કર પરિણામ ક્યારે? ભાઈ, આવી અનેક જગ્યા છે gujaratની અંદર હજી પણ કે જ્યાં આગળ આવી જ બેદરકારી ચાલી રહી છે, આવી જ બેદરકારી ચાલી રહી છે. જ્યારે ઘટના બને છે ને ત્યારે સરકાર એક્શન મોડમાં આવે છે, તરત ને તરત 2-4 નિયમો લાવી દે છે, 2-4 કમિટી રચી દે છે અને તરત ને તરત ગુનો પોલીસને કહી દે છે કે ગુનો દાખલ કરી દો. પણ આવી ઘટના ક્યારે બંધ થશે? આ ગુજરાતીઓના આંખમાંથી આંસુ ક્યારે બંધ થશે? એક સવાલ હવે ઊભો રહ્યો છે. અને સાથે જ ગતરોજ બનેલી જે ઘટના હતી તેના મોતના જવાબદારને કડકમાં કડક સજા મળવી જોઈએ ને એવી હવે આ ગુજરાતીઓની માંગ ઉઠી છે. કારણ કે નાના નાના ભૂલકાઓ પ્રવાસે જઈ રહ્યા હતા, તેમને ક્યાં ખબર હતી કે આ પ્રવાસ તેમનો અંતિમ પ્રવાસ બની જશે. રાત્રિ દરમિયાન હૈયાફાટ રુદનો ચાલ્યા, એમ્બ્યુલન્સના સાયરનો વાગ્યા, ક્યાંક કોકે વિરોધ કર્યો અને સખત જે માહોલ બન્યો હતો. ભાઈ, આ દ્રશ્ય ક્યારેય વડોદરા નહીં ભૂલી શકે. વડોદરા માટે આ કાળનો દિવસ હતો કે જેણે 13 માસૂમો અને દેશના ભવિષ્યને આંગળી ચીંધનાર એવા 2 શિક્ષકોનો જીવ લીધો છે. ઘણી બધી બેદરકારી હતી. 13થી વધારે બાળકોને લાઈફ જેકેટ નહોતું પહેરાયું. અરે ભાઈ, તમે કોન્ટ્રાક્ટ આપો છો. એક તરફ આ દેશની અંદર, આ gujaratની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, પણ ભાઈ બીજી તરફ આવી આવી નાની નાની જે જગ્યાઓ છે ત્યાં આગળ કોઈ પણ પ્રકારની દરકાર નથી હોતી, બેદરકારી હોય છે અને ત્યાં આગળ લાઈફ જેકેટ નતા. લાઈફ જેકેટ, અરે નથી જોઈતું આવું વિકસિત ભારત અમારે, નથી જોઈતું આવું વિકસિત ભારત અમારે. કારણ કે જે જગ્યા ઉપર માણસનો જીવ જાય છે, જઈને પૂછો એ 13 પરિવારને, હજી સુધી ગઈકાલ રાતથી લઈને હજી સુધી તેની માઓના આંખની અંદર આંસુ નથી ભૂસાયા અને તેના બાપની અંદર આંખોમાંથી આંસુ નથી ભૂસાયા. પૂછો ખાલી એ પરિવારને જઈને કે તેમની વેદના શું છે. આ વિડીયોના મારફતે અંતે એટલું જ કહેવાનું છે કે આવી બધી ઘટનાઓ રહેતી હોય છે, પણ જાગૃત હવે આપણે પોતે પણ થવું પડશે. તમે પોતે જો કોઈ પણ આવી જગ્યા પર જતા હોય પિકનિકની અંદર, તો ખાસ કરીને લાઈફ જેકેટ પહેરજો, તમામ પ્રકારની તકેદારી રાખજો, કારણ કે આ પ્રકારની ઘટનાઓ પર લગામ રાખવા માટે આપણે સૌએ હવે જાગૃત થવું પડશે. ગઈકાલ રાતે જે ઘટના બની છે, સાંજના સુમારે 13 માસૂમોનો જીવ ગયો છે, 2 શિક્ષકોનો જીવ ગયો છે, કુલ 15 લોકો આની અંદર મૃત્યુ પામ્યા છે અને આ બાળકોનો પ્રવાસ જે હતો તેમનો અંતિમ પ્રવાસ બન્યો છે. ત્યાર પછી તો હોસ્પિટલોની અંદર સાયરનો ગુંજી ઉઠ્યા, હૈયાફાટ રુદનોના અવાજ હજી સુધી કાનમાંથી અવાજ જતા નથી, કારણ કે ગત રોજ અમે ખુદે જોયું છે કે કઈ પરિસ્થિતિ હતી અને કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પણ હવે આગામી સમયની અંદર આ સરકાર આ જવાબદાર વ્યક્તિઓ સામે કયા પ્રકારના પગલાં ભરશે? એક તરફ વાલીઓ કહી રહ્યા છે કે શાળાની ભૂલ છે, શાળા સંચાલકો કહી રહ્યા છે કે આ છે બોટ, જેને બોટ કેરિંગનો જે કોન્ટ્રાક્ટર છે તેનો ભૂલ છે. ભાઈ, જવાબદાર વ્યક્તિ કોણ? જવાબદાર વ્યક્તિ કોણ? તે લોકો સામે તો ફરિયાદ કરી લીધી, પણ મુખ્ય આરોપીનું નામ પણ એમાંથી ગાયબ છે. સાથે જ આ જે કોન્ટ્રાક્ટ આપ્યો તેનું નિયમ કરાવવા, નિયમન પાલન કરાવવાની જવાબદારી કોની? એ જવાબદારી કોની? શા માટે અધિકારીઓનું નામ આ ફરિયાદમાં ન દાખલ કર્યું તે હવે gujarat ની જનતા પૂછી રહી છે. અને જે દિવસે આ અધિકારીઓનું નામ આવી જ ફરિયાદની અંદર દાખલ થશે ત્યારે જ કદાચ હવે આવી ઘટનાઓ gujarat ની અંદર બંધ થશે. કારણ કે ઉપરા છાપરી બનેલી 3 ઘટનાએ આ gujaratને હચમચાવી નાખ્યું છે અને ગુજરાતીઓ ક્યારેય આ દિવસો નહીં ભૂલે. એક તક્ષશિલા કાંડ કે જે પણ દેશનું ભવિષ્ય હતું અને એની અંદર પણ આપણે આપણા દેશના ભવિષ્યને ખોયા છે. બીજો મોરબીનો ઝૂલતો પુલ કે જેની અંદર પણ ઘણી બધી લોકોના મૃત્યુ થયા છે, 100થી વધારે લોકોએ જીવ ગુમાવી દીધા છે. એ દિવસ પણ એ તો gujarat માટે કાળનો દિવસ હતો. અને ત્રીજી આ વડોદરા માટેનો કાળો દિવસ કહેવાય કે જે 13 જેટલા માસૂમ બાળકો, ભૂલકાઓ, જેમની રમત ગમતની જિંદગી તો હજી બાકી હતી અને એ જિંદગી પહેલા જ તેઓને મોતને વાલું થઈ ગયું. કોની બેદરકારી? હવે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, પણ અંતે તો સરકાર એક જ વસ્તુ કહેશે, અમને આ બાબતનું દુઃખ છે એવું આશ્વાસન આપશે અને બીજું 4-4 લાખ રૂપિયાની સહાય આપશે. પણ 4 લાખ રૂપિયાથી ક્યાં આગળ જિંદગી છે? 4 લાખ ક્યાં અને જિંદગી ક્યાં? 4 લાખથી શું થશે? શું થશે એ ઘરના પરિવારનું? તમે મને કહો કે 4 લાખથી એ ઘરના પરિવારનું શું થશે? હા, થોડી ઘણી એમને આર્થિક સહાય મળશે, પણ જેનો એકનો એક દીકરો ગયો છે તેને તમે 50 લાખ રૂપિયા આપશો કે 1 કરોડ રૂપિયા આપશો તો પણ તેમના માટે ઓછા છે, કારણ કે તેમને પૈસાની નહીં પણ તેમને તેમના દીકરાની દીકરીની પડી છે. જોઈએ છે આગામી દિવસોની અંદર કયા પ્રકારની હવે કાર્યવાહી થાય છે. પણ આ જે બે જવાબદાર અધિકારીઓ સામે હવે કોઈ પણ યોગ્ય પગલાં ભરાય તેવી હવે ગુજરાતીઓની માંગ ઉઠી છે. અને હું આપને પણ કહીશ કે આપે પણ જાગૃત થવું પડશે. આવી બધી જગ્યા પર આપણે જ્યારે જતા હોઈએ છીએ તો આપણે ભલે એ લોકો નિયમનનું પાલન ન કરાય, પણ આપણે નિયમનનું પાલન કરવું પડશે, કારણ કે આપણા જાનની સાચવણી હવે આપણે આપણી જાતે જ કરવી પડશે. બસ આ તમામ મૃતકોના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એ જ પ્રાર્થના સાથે મનન ઇંગુ, charotarnoavaj.